આપ સૌને મારા સાદર પ્રણામ. આપ સૌનું આપણી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ચાતુર્માસ અને દેવપોઢી એકાદશીની વ્રતકથાઓની. વ્રત કરો કે ન કરો, પરંતુ વ્રતકથા અવશ્ય સાંભળો. જે ભક્તો છવ્વીસ એકાદશી નથી કરી શકતા તેઓએ આ ચાતુર્માસમાં આવતી એકાદશીઓ ખાસ કરવી, અને જો તે પણ ન કરી શકતા હો તો દેવપોઢી અને દેવ ઉઠી એકાદશી અવશ્ય કરવી. જે બીમાર, અશક્ત કે વૃદ્ધ છે તેઓ જો ન કરી શકે તો ફક્ત મનમાં મંત્ર જાપ કરતા રહેવું. માનસિક જાપ પણ ખૂબ જ ફળદાયી હોય છે. હવે શરૂ કરીશું દેવપોઢી એકાદશી એટલે કે દેવશયની એકાદશીની વ્રતકથા. શ્રી ગણેશાય નમઃ. ધર્મરાજાએ શ્રી કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કર્યો કે હે પ્રભુ, અષાઢ સુદ અગિયારસનું નામ અને મહાત્મ્ય જાણવાની ઈચ્છા મને થઈ છે, માટે આપ તે સર્વ મને કૃપા કરીને કહો. ધર્મરાજાનો પ્રશ્ન સાંભળીને ભગવાને કહ્યું, હે સત્યનિષ્ઠ, આપે જે પ્રશ્ન કર્યો તેવો જ પ્રશ્ન પરમભક્ત એવા નારદ મુનિએ બ્રહ્માજીને પૂછેલા અને તેના જવાબમાં બ્રહ્માએ નારદ મુનિને જે કથા કહી હતી તે કથા હું આપને સંભળાવું છું, તે ધ્યાન દઈને સાંભળો. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી અગિયારસનું નામ દેવશયની એકાદશી છે. પરમ પવિત્ર એવી પાપનાશક આ એકાદશીનું જે કોઈ વ્રત કરતા નથી તે નરકના અધિકારી બને છે. આના માટે પુરાણ કથા છે તે હું કહું છું, તે તમે સાંભળો. પૂર્વે માંધાતા નામે એક રાજા સૂર્યવંશમાં થયો હતો. તેના રાજ્યમાં રાજા અને પ્રજા સર્વ સુખ સંપન્ન હતા. ધન ધાન્યની કોઈ કમી નહોતી. આમ ઘણા વખત સુધી માંધાતા રાજાએ રાજ્ય કર્યું હતું, પરંતુ અગાઉના કોઈ તેનાથી થઈ ગયેલા પાપકર્મોના લીધે તેના રાજ્યમાં દુષ્કાળ પડ્યો. રાજ્યના પ્રજાજનો દુઃખથી ત્રાસી ગયા. લીલા સૂકા ઘાસ ન મળવાથી પશુઓનો નાશ થવા લાગ્યો. યજ્ઞો અને ધાર્મિક કાર્યો બંધ થવા લાગ્યા. એક દિવસ રાજ્યના મહાજનોએ મળીને માંધાતાને મળવાનું નક્કી કરીને આખું મહાજન રાજા પાસે આવ્યું અને પોતાના રાજાને વિનંતી કરી કે હે મહારાજ, રાજ્યની પ્રજા દુષ્કાળથી ત્રાહી ત્રાહી પુકારે છે, માટે કોઈક ઉપાય શોધવો જોઈએ, નહીં તો માનવ મૃત્યુનો ભૂખમરાથી કોઈ પાર નહીં રહે. માટે રાજ્યમાં પાછી સુખ અને શાંતિ સ્થપાય તે માટેનું કોઈ ઉત્તમ કર્મ સાધન કરવું જોઈએ. મહાજનોની વાત સાંભળીને રાજાએ કહ્યું, મેં ઘણી પૌરાણિક કથાઓમાં સાંભળ્યું છે કે રાજાના કોઈ અઘટિત કાર્યથી, અનાચારી કે પાપાચારથી જ પ્રજા દુઃખી થાય છે, પરંતુ આજ સુધી મેં કોઈ એવું અનુચિત કાર્ય કર્યું નથી, કોઈ કુકર્મ કર્યું નથી, કોઈ પાપ કર્મ કર્યું નથી. છતાં પણ મારા રાજ્યથી પ્રજાના હિતાર્થે હું દુષ્કાળમાં રાહત થાય તેવા પ્રયત્નો ચોક્કસ કરીશ. પુરાણકારોના મતો મેં વાંચ્યા છે, તેઓ પણ એમ લખે છે કે રાજા તો પ્રજાનો પાલક કહેવાય, પિતા સમાન ગણાય. પ્રજાનો રક્ષક જો ભક્ષક બને તો પૃથ્વી રસાતાળ થઈ જાય. પરંતુ મેં હજુ સુધી કોઈ પણ પાપ કર્મ કર્યું નથી કે પ્રજાને શોષવાનો વિચાર માત્ર કર્યો નથી. છતાં પણ હું મારાથી બનતો પ્રયત્ન કરીશ, માટે આપ સૌ નિશ્ચિંત રહો. આમ કહી રાજાએ બીજે દિવસે પોતાના અંગરક્ષકો સાથે નગર પાસેના વનમાં જવાનું નક્કી કર્યું અને ત્યાં ગયા કે જ્યાં અંગીરસ મુનિનો આશ્રમ આવેલો છે અને ત્યાં ઋષિનો નિવાસ છે. રાજા અંગીરસ પાસે આવીને સાષ્ટાંગ દંડવત કરતા બોલ્યો, દેવર્ષિ, આજ સુધી મેં મારી પ્રજાને પુત્રતુલ્ય સમજીને તેનું જતન કર્યું છે. તેમજ મેં કોઈ પણ દિવસ પ્રજા સાથેનો મારો વ્યવહાર અનીતિપૂર્વક કર્યો નથી. તેમ છતાં હે પ્રભુ, મારો એવો કયો દોષ હશે કે મારા રાજ્યમાં દુષ્કાળ પડ્યો અને તેથી મારી સેંકડો પ્રજા દુઃખ અને ભૂખથી પીડાઈ રહી છે, રીબાઈ રહી છે. આપની પાસે હું મારી પ્રજા માટે નમ્ર પ્રાર્થના કરું છું કે આપ એવો કોઈક ઉપાય બતાવો જેથી કરીને મારી પ્રજાને સુખ અને સાંત્વના મળે, પહેલાંની જેમ જ આનંદથી પોતાનો રોજિંદો વ્યવહાર કરે. રાજાની વાત સાંભળીને મહર્ષિ અંગીરસ બોલ્યા કે હે રાજન, તપના યોગે બધું જ થઈ શકે છે, પરંતુ આ કાળમાં તપ કરવાનો બ્રાહ્મણોનો જ અધિકાર છે. પણ મારા યોગથી મને જાણ થઈ છે કે કોઈ શૂદ્ર તારા રાજ્યમાં ગમે તે જગ્યાએ તપ કરી રહ્યો છે અને તેથી દુષ્કાળ પડ્યો છે. માટે તે તપ કરતા શૂદ્રને શોધી નાખો અને તેનો વધ કરો. અંગીરસજીની વાત સાંભળીને રાજાએ કહ્યું, બાપજી, આપ તો જાણો છો કે હું જીવ હિંસાથી દૂર રહી નીતિપૂર્ણ રાજ્ય કરું છું.
અનીતિને અને મારે તો બાર ગાઉનું છેટું છે અને તેમાંય આ તો માનવ જીવ છે અને માનવની હત્યા મારાથી કેમ થઈ શકે? માટે કરીને આપ મને કોઈ બીજો ઉપાય બતાવો. એ ઉપાય ભલે મારે કષ્ટ ભોગવવું પડે તો પણ હું મારી પ્રજા માટે મારા શરીરની આહુતિ આપતા અચકાઈશ નહીં. માટે આપ કૃપા કરીને માર્ગ બતાવો. રાજાની નીતિપૂર્ણ વાત સાંભળીને મહર્ષિ અંગીરસને આનંદ થયો. તેમણે રાજાને ઉપાય બતાવતા કહ્યું, રાજન, તારી નીતિવાન મનોભાવનાને જાણીને મને ખૂબ જ હર્ષ થયો છે. બાકી હું નાનામાં નાના જીવની હિંસા કરવા તને કહું જ નહીં અને તેમાંય કોઈ માનવની હત્યા કરવાનું હું કેમ કરીને તમને કહું? માત્ર તમારા મનના મનોભાવો જાણવા જ મેં આમ કહ્યું હતું, પરંતુ તમે તમારા અંતરથી જ પ્રજાનું હિત ઈચ્છો છો અને નીતિવાન અને પુણ્યશાળી આત્મા પણ છો, માટે હું કહું તે સાંભળો. અનેક મનોકામનાઓ પૂર્ણ કરનારી એવી પવિત્ર ગંગા સમાન દેવશયની એકાદશીનું વ્રત ઉપવાસ કરો. આ દેવશયની એકાદશી અષાઢ માસમાં શુક્લ પક્ષમાં આવે છે. આ વ્રતના પ્રભાવથી અને નારાયણની પ્રેરણાથી મેઘરાજાની મહેર તમારા રાજ્ય ઉપર થશે. માટે દરેક સંકટોને દૂર કરનારી એવી પરમ પાવન દેવશયની એકાદશીનું વ્રત ઉપવાસ તમે અને તમારી પ્રજા બંને સાથે જ કરજો, જેથી તેનું ફળ તરત જ પ્રાપ્ત થશે. જાઓ, ઠાકોરજી સર્વનું કલ્યાણ કરે. મહર્ષિ અંગીરસના આશીષ લઈને માંધાતા પોતાના રાજ્યમાં ગયા. મહર્ષિના આશીષ અને આદેશની બધાને વાત કહી. પ્રજાએ અને રાજકુટુંબે પવિત્ર એવી દેવશયની એકાદશીનો દિવસ આવતા બધાએ વ્રત ઉપવાસ શ્રદ્ધા અને ભક્તિભાવનાથી કર્યા અને તેના પુણ્ય પ્રભાવે કરીને મેઘરાજાની મહેર થઈ. સુખી ધરતીને સંતોષ થયો. થોડા જ સમય પછી જ્યાં સૂકું દેખાતું હતું ત્યાં લીલોતરી ઉગી નીકળી. રાજ્યના ખેતરો લીલા ધાન્યથી મહેકી ઉઠ્યા. નદી સરોવરો નિર્મળ જળથી છલકાઈ ઉઠ્યા અને દેવશયની એકાદશીના વ્રત ઉપવાસના ફળના પ્રભાવથી રાજા અને પ્રજા સહિત પ્રાણી માત્રને આનંદ આનંદ થઈ ગયો. માટે આ દેવશયની એકાદશીનું વ્રત કરનાર, તેના મહાત્મ્યની કથા વાર્તા સાંભળનાર, વાંચનાર, કહેનાર, લખનાર સર્વે પાપોથી મુક્ત થઈને આનંદપૂર્વક સુખનો લાભો લેશે. ઉપરાંત મોક્ષ ગતિની મહેચ્છા રાખનારે દેવશયની એકાદશીનું વ્રત ઉપવાસ જરૂર જરૂરથી કરવું.
ચાતુર્માસના વ્રતો ઉપવાસનો પ્રારંભ આષાઢ માસમાં આવતી શુક્લ પક્ષની દેવશયની અગિયારસથી થાય છે. એને ઘણા દેવપોઢી અગિયારસના નામથી પણ ઓળખે છે. અહીં દેવપોઢી એકાદશીની વ્રતકથા પૂર્ણ થાય છે. બોલો જગદગુરુ શ્રી કૃષ્ણ ભગવાનની જય. આમ અહીં આપણે દેવશયની એકાદશીની વ્રતકથા સાંભળી. આગળના વિડીયોમાં મુહૂર્ત, પારણા, પૂજા અને મહત્ત્વ વિશે જણાવેલ છે. તો આશા રાખું છું કે આ બંને વિડીયોમાં થઈને આપ સર્વેને આ એકાદશીની તમામ માહિતી મળી જશે. આ સાથે જ આજે ચાતુર્માસ શરૂ થતો હોવાથી ચાતુર્માસની પૌરાણિક કથા પણ સાંભળીશું, જેથી જેમને ચાતુર્માસ કરવાનો હોય તે ભક્તો આ એક જ વિડીયોમાં બે વ્રતકથા સાંભળી શકે. તો શરૂ કરીએ ચાતુર્માસ અંગેની પૌરાણિક કથા. હિન્દુ પંચાંગ મુજબ ચાતુર્માસ અષાઢ મહિનામાં શુક્લ પક્ષ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી શરૂ થાય છે અને કારતક શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવ ઉઠી એકાદશી પર સમાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં ચાતુર્માસનું વિશેષ મહત્ત્વ છે. ચાતુર્માસ ચાર મહિનાનો ઉલ્લેખ કરે છે. ચાર મહિનાના આ સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુ વિશ્વના રક્ષક ચાર મહિના માટે નિદ્રાસનમાં જતા રહે છે. આ સાથે ચાતુર્માસમાં તમામ પ્રકારના શુભ કાર્યો બંધ થઈ જાય છે. આવું કેમ થાય છે? આ પાછળનું કારણ શું છે? તે આજે આપણે આ વિશેની પૌરાણિક કથા દ્વારા જાણીશું. કથા આ પ્રમાણે છે. શાસ્ત્રો અનુસાર રાજા બલિએ ત્રણેય લોક પર અધિકાર પ્રાપ્ત કર્યો હતો. જ્યારે ઇન્દ્રદેવ અને અન્ય તમામ દેવતાઓ ગભરાઈને ભગવાન વિષ્ણુ પાસે મદદ માગી, ત્યારે શ્રીહરિ વામન અવતાર લઈને રાજા બલિ પાસે દાન માગવા માટે પહોંચ્યા. ભગવાન વામને દાનમાં ત્રણ પગ જમીન માંગી. બે પગમાં ભગવાને પૃથ્વી અને આકાશ માપી લીધા અને જ્યારે પૂછ્યું કે ત્રીજો પગ ક્યાં મૂકું, ત્યારે બલિએ કહ્યું કે તેના માથા પર મૂકી દો. આ રીતે ભગવાન વિષ્ણુએ ત્રણેય લોકને બલિથી મુક્ત કરીને શ્રી નારાયણે દેવરાજ ઇન્દ્રનો ભય દૂર કર્યો. પરંતુ રાજા બલિની દાનશીલતા અને ભક્તિ જોઈને ભગવાન વિષ્ણુએ બલિને વરદાન માગવા કહ્યું.
બલિએ ભગવાનને કહ્યું કે તમે મારી સાથે પાતાળ ચલો અને હંમેશા ત્યાં જ રહો. ભગવાન વિષ્ણુએ પોતાના ભક્ત બલિની ઈચ્છા પૂરી કરી અને પાતાળ ચાલ્યા ગયા. આનાથી બધા દેવતાઓ અને દેવી લક્ષ્મી ચિંતિત થઈ ગયા. દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પાતાળમાંથી મુક્ત કરવા માટે એક યુક્તિ વિચારી અને એક ગરીબ સ્ત્રી બનીને રાજા બલિ પાસે પહોંચી. રાજા બલિને પોતાનો ભાઈ માનતા તેણે રાખડી બાંધી અને બદલામાં ભગવાન વિષ્ણુને પાતાળ લોકમાંથી મુક્ત કરવાનું વચન માંગી લીધું. ભગવાન વિષ્ણુ પોતાના ભક્તને નિરાશ કરવા માગતા ન હતા, તેથી તેમણે બલિને વરદાન આપ્યું કે તે અષાઢ શુક્લ એકાદશીથી કારતક શુક્લ એકાદશી સુધી પાતાળ લોકમાં નિવાસ કરશે. તેથી ભગવાન વિષ્ણુ આ ચાર મહિનામાં યોગ નિદ્રામાં રહે છે. આમ અહીં આપણે એકાદશીની તથા ચાતુર્માસની વ્રતકથા સાંભળી. અગાઉ ચાતુર્માસ વિશેની સંપૂર્ણ માહિતીનો વિડીયો પણ બનાવેલ છે. ચાતુર્માસની પૂજા માટે તે ખાસ જોઈ લેવો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.